જય શ્રી કૃષ્ણ. હું સ્નેહા, મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ખૂબ જ સોફ્ટ અને મોઢામાં રાખતા જ મેલ્ટ થઈ જાય તેવી ફરાળી સુખડી. ફરાળી સુખડી બનાવવા માટે પહેલાં આપણે એનો માપ જોઈ લઈએ. તેના માટે મેં અહીં 2 કપ રાજગરાનો લોટ લીધો છે, અડધો કપ ઘી અને અડધો કપ ગોળ લીધો છે. એટલે કે આપણે જેટલો લોટ લઈએ તેનાથી અડધા અડધા માપનો આપણે ગોળ અને ઘી લેવાનો છે. હવે આપણે પહેલાં એક સ્ટીલની પ્લેટ લેશું અને તેને ઘીથી સારી રીતે ગ્રીસ કરી લેશું. પ્લેટ ગ્રીસ થઈ ગઈ છે. હવે આપણે સુખડી બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે આપણે એક પેન લેશું, તેમાં ઘી નાખશું. ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં રાજગરાનો લોટ છે તે નાખી દઈશું. હવે આપણે અહીં ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને ધીમા ગેસે આ લોટને શેકવાનો છે અને આપણે તેને કન્ટિન્યુઅસલી ચલાવતા રહેવાનું છે. આ લોટ શેકાવા માટે 5થી 8 મિનિટ લાગશે અને આ લોટ છે તે ગોલ્ડન કલરનો થઈ જાય અને તેમાંથી સરસ સુગંધ આવવા માંડે ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. જેમ જેમ આ લોટ શેકાતો જશે તેમ ચલાવવામાં તે હલકો થતો જશે અને તેનો કલર છે તે ચેન્જ થતો જશે. આપણો લોટ છે તે ગોલ્ડન થઈ ગયો છે અને તેમાંથી ઘી પણ બહાર આવવા લાગ્યું છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે આમાં 1/4 ટીસ્પૂન એલચીનો પાવડર નાખશું, 1/4 ટીસ્પૂન જાયફળનો પાવડર નાખશું. આ બંનેને શેકેલા લોટ સાથે સારી રીતે મિક્સ કરી લેશું. આ સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને 1થી 2 મિનિટ માટે થોડુંક ઠંડુ થવા દેશું. 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આમાં ગોળ નાખી દઈશું. આ ગોળને પણ લોટ સાથે સારી રીતે મિલાવી લેશું. શેકેલો લોટ છે તે 1-2 મિનિટ ઠંડો થાય તેના પછી જ આપણે તેમાં ગોળ ઉમેરવાનો છે, નહીં તો આપણી જે સુખડી છે તે હાર્ડ બનશે. ગોળ સારી રીતે મિક્સ થઈ ગયો છે અને મેલ્ટ થઈ ગયો છે. હવે આપણે આને આપણી ગ્રીસ કરેલી જે પ્લેટ છે તેમાં ટ્રાન્સફર કરી લેશું. સુખડીને આપણે સારી રીતે સ્પ્રેડ કરી લેશું. સુખડી સરસ સ્પ્રેડ થઈ ગઈ છે. હવે આપણે આની ઉપર થોડીક બદામની અને પિસ્તાની કતરણ નાખી દઈશું. હવે આપણે આને 10 મિનિટ માટે રૂમ ટેમ્પરેચર ઉપર આવવા દેશું અને પછી એને કટ કરશું. 10 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે સુખડીને કટ કરી લેશું.
સુખડીને આપણે કટ કરી લીધી છે. હવે આપણે આને અડધી કલાક માટે આ રીતે જ પ્લેટમાં રહેવા દેશું, પછી એના પીસ નીકાળી લેશું. હાફ અવર થઈ ગઈ છે અને સુખડી સરસ સેટ થઈ ગઈ છે. તો હવે આપણે આના પીસ છે તે સહેલાઈથી નીકાળી શકશું. તો તૈયાર છે આપણી ખૂબ જ સોફ્ટ અને મોઢામાં નાખતા જ મેલ્ટ થઈ જાય તેવી ફરાળી સુખડી. જો તમને મારી recipe પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.